Loksabha બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે, જેમાં ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભરૂચ અને ભાવનગરની સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઊભા હતા, જેમાં ભરૂચ સીટ ઉપર chaitar vasava અને ભાવનગર સીટ ઉપર ઉમેશ મકવાણાએ ઉમેદવારી કરી હતી, પરંતુ આ બંને સીટ ઉપર તેમને હાર મળી છે. ત્યારે આ હારને લઈને Aam Admi Party દ્વારા આજે એક સમીક્ષા બેઠક છે જે યોજવામાં આવી છે અને આની અંદર સમીક્ષા કરવામાં આવશે કે હાર પાછળના કારણ શું હતા. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Loksabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં પરિણામ બાદ જે ભરૂચ અને ભાવનગરની સીટ ઉપર હાર મળી છે, તે હાર બાદ આમ આદમી પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા અને સંગઠન દ્વારા આજે એક સમીક્ષા બેઠક છે તે યોજાઈ છે, જેમાં ભરૂચની સીટ ઉપરની જો વાત કરીએ તો ભરૂચ સીટ ઉપર ચૈતર વસાવાને પાંચ લાખ બાવીસ હજાર ચારસો એકસઠ મત મળ્યા હતા, જેમાં ચૈતર વસાવાનો પંચ્યાસી હજાર છસો ને છન્નું મતથી હાર મળી હતી. જ્યારે ભાવનગરની બેઠક ઉપર ઉમેશ મકવાણા હતા, તેમને ચાર લાખ પંચાવન હજાર બસો નેવ્યાસી મતથી હાર મળી છે. ત્યારે આ હાર બાદ આમ આદમી પાર્ટીમાં ગુજરાત પ્રદેશના પ્રમુખ Isudan Gadhvi, national joint secretary Gopal Italiya અને સંગઠન મહામંત્રી manoj sorathiya ની આગેવાનીમાં પ્રદેશ સંગઠનની મહત્વની એક મિટિંગ યોજાઈ છે. આ સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પણ આ મિટિંગમાં હાજર રહ્યા છે. પ્રદેશના પદાધિકારીઓને યોગદાનની સમીક્ષા કરવામાં આવશે, પ્રદેશના નેતાઓ પાસેથી સંગઠનમાં ફેરફારના સૂચનો લેવામાં આવશે અને સાથે સાથે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને મિશન બે હજાર સત્યાવીસને લઈને પણ રણનીતિ તૈયાર કરવામાં આવશે. ત્યારે જે હાર મળી છે તેમાં કયા કારણસર અને આ જે આખી મહેનત આમ આદમી પાર્ટી દ્વારા આ બે સીટ ઉપર કરવામાં આવી એમાં ક્યાં કચાશ રહી ગઈ હતી, આ તમામ બાબતે ચર્ચા વિચારણાઓ અને સમીક્ષા છે જે આ બેઠકમાં કરવામાં આવશે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના જે ગુજરાતનું સંગઠન છે તેમાં પણ ક્યાંક ફેરફાર થાય તેવા એંધાણ હાલ દેખાઈ રહ્યા છે. ત્યારે આપનું શું કહેવું છે કે ખરેખર જે આમ આદમી પાર્ટીનું ગુજરાતનું સંગઠન છે તેમાં ફેરફાર થશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.